તો બેનો, આજનો વિડીયો છે ને ભાભી રાખડી ઉપર છે. ભાભી રાખડીમાં આપણે છે ને તમારા ખિસ્સાને પરવડે ને એવા ભાવે આપણે ભાભી રાખડી લાવ્યા છીએ, જે તમારે છે ને જો એઝ અ બ્રેસલેટ એ વાપરી શકો અને તમારે જો ભાભી રાખડીમાં યુઝ કરવી હોય ને રાખડી તરીકે તોય યુઝ કરી શકો. રક્ષાબંધન હમણાં નજીકમાં જ છે, તો ફટાફટથી જો ખરીદી ચાલુ ન કરી હોય ને તો કરવા માંડજો. હું તમને છે ને ચારે ચાર ડિઝાઇન બતાવું છું. ચારે ચાર પહેલાં એક અહીંયા આમ નજર કરી લો, જબરદસ્ત ડિઝાઇન રહેવાની છે. આમ તમને અસલ હોનાના ઘાટની અને સિરોસ્કીના વર્કવાળી રહેવાની છે અને પિંક કલરનો સ્ટોન આવશે વચ્ચે. ચાર અલગ અલગ વેરાયટી છે આમાં. જો એમાં પહેલી ડિઝાઇન છે ને સ્ટારવાળી છે, ફરતું સિરોસ્કીનું કામ છે, ઘૂઘરી છે, મસ્ત વસ્તુ છે. આના મેચિંગનું તનમન્યુ લેવું હોય તો તનમન્યુ છે આપણી પાસે, પણ અત્યારે આપણે આ વિડીયો સ્પેશિયલ બ્રેસલેટ માટે જ બનાવ્યો છે. ભાભી રાખડીમાં વાપરવા માટે છે ને જબરદસ્ત આઈટમ છે અને તમારા ખિસ્સાને પરવડે ને એવી વસ્તુ છે આ. ખાલી ને ખાલી 200 રૂપિયામાં છે. આ જે ગામમાં 500 રૂપિયામાં જે વેચાય છે ને, ખાલી ને ખાલી 200 રૂપિયામાં આપણે લાવી દીધી છે. તમારે કરવાનું શું છે? ખાલી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે અને આ વિડીયોને શેર કરો આગળ અને કમેન્ટ કરો કેવું લાગ્યું તમને કલેક્શન. જો આ છે ટ્રાયેંગલ શેપ છે, ટ્રાયેંગલ શેપમાં વચ્ચે પિંક કલરનો સ્ટોન છે અને ફરતું સિરોસ્કીનું કામ છે અને ઘૂઘરી છે. મસ્ત પટ્ટી આવવાની છે આ બ્રેસલેટની. આ ત્રીજો શેપ છે, હેમર શેપ. જબરદસ્ત ડિઝાઇન છે બેનું ચારે ચાર. લોકિંગ સિસ્ટમની વાત કરું ને તો એસ લોક આવશે અને સાઇઝની વાત કરું તો કોઈ પણ સાઇઝ હશે ને તો આવી જશે. એની માટે જો એક્સ્ટ્રા કડી છે જ. અને તમે દેશ દુનિયાના કોઈ પણ ખૂણે રહેતા હશો ને તમને મળી જશે, પણ શિપિંગના એક્સ્ટ્રા થશે. અને શિવા ઇમિટેશનમાં અત્યારે ઓફર ઉપર ઓફર ચાલુ છે. 20%થી લઈને 25% સુધીનું, 30% સુધીનું ડિસ્કાઉન્ટ આપણે અહીંયા ચાલુ છે. તો તમે ખરીદી કરી કે ન કરી, અને ન કરી હોય ને તો આવી જાજો, અને કરીને હોય ને તો બીજાને લઈને આવજો. અને આ ચોથી ડિઝાઇન છે, જો વોટર ડ્રોપ શેપ છે, એકદમ નવો અને યુનિક શેપ આવ્યો છે. તમને જોતા જ ગમી જાય અને લેવાનું જ મન થાય સીધું, એવી ડિઝાઇન છે બેનું આ. તો ફટાફટથી બુકિંગ કરાવવા માંડો. નીચે નંબર આપણે આપેલો છે બુકિંગ માટેનો, અને જોઈને લેવું હોય ને તો એડ્રેસ છે આપણું, તો એ એડ્રેસ ઉપર ફટાફટથી આવી જાઓ અને લઈ જાઓ. અને તમારા આજુબાજુવાળાને લઈને આવજો, કારણ કે અત્યારે આ ભાવમાં તમને કોઈ નહીં આપે. આપણે એકદમ તળિયું લાવી દીધું છે. કેવું શું કહેવાય, તળિયું જે કહેવાય ને તળિયું, એ લાવી દીધું છે. અને તમારે જો કુરિયર કરાવવું હોય ને તો શિપિંગને એક્સ્ટ્રા પે કરી દેજો, કોઈ પણ જગ્યાએ તમને મળી જાય કુરિયરથી.